ઓમ શાંતિ. સત્તર છ બે હજાર ચોવીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, યાદ અને ભણતરથી જ ડબલ તાજ મળશે, એટલે પોતાના મુખ્ય ઉદ્દેશને સામે રાખી દૈવી ગુણ ધારણ કરો. પ્રશ્ન છે, વિશ્વ રચયિતા બાપ આ બાળકોની કઈ ખિદમત કરે છે, સેવા કરે છે? ઉત્તર છે, પહેલું, બાળકોને બેહદનો વારસો આપી સુખી બનાવવા આ ખિદમત છે. બાપ જેવી નિષ્કામ સેવા કોઈ કરી ન શકે. બીજું, બેહદના બાપ ભાડા પર તખ્ત લઈને તમને વિશ્વના તખ્ત નશીન બનાવી દે છે. સ્વયં તાઉસી તખ્ત પર નથી બેસતા, પરંતુ બાળકોને તાઉસી તખ્ત પર બેસાડે છે. બાપના તો જડ મંદિર બનાવે, એમાં એમને શું ટેસ્ટ આવશે? મજા તો બાળકોને છે, જે સ્વર્ગનું રાજ્ય ભાગ્ય લે છે. ઓમ શાંતિ. મીઠા મીઠા રૂહાની બાળકોને બાપ કહે છે કે પોતાને આત્મા સમજી બાપને યાદ કરો. ઓમ શાંતિનો અર્થ તો બાળકોને સમજાવ્યો છે. બાપ પણ બોલે છે તો બાળકો પણ બોલે છે ઓમ શાંતિ, કારણ કે આત્માનો સ્વધર્મ છે શાંત. તમે હવે જાણી ગયા છો કે આપણે શાંતિધામથી અહીં આવીએ છીએ. પહેલા પહેલા સુખધામમાં, પછી ચોર્યાસી પુનર્જન્મ લેતા લેતા દુઃખધામમાં આવીએ છીએ. આ તો યાદ છે ને? બાળકો ચોર્યાસી જન્મ લે જીવ આત્મા બને છે. બાપ જીવાત્મા નથી બનતા. કહે છે, હું ટેમ્પરરી, હું થોડા સમય માટે આમનો આધાર લઉં છું, નહીં તો ભણાવશે કેવી રીતે? બાળકોને ઘડી ઘડી કેવી રીતે કહેશે કે મન મના ભવ, પોતાની રાજાઈને યાદ કરો. આને કહેવાય છે સેકન્ડમાં વિશ્વની રાજાઈ. બેહદના બાપ છે ને, તો જરૂર બેહદની ખુશી, બેહદનો વારસો જ આપશે.
બાપ ખૂબ સહજ રસ્તો બતાવે છે. કહે છે, હવે આ દુઃખધામને બુદ્ધિથી કાઢી નાખો. જે નવી દુનિયા સ્વર્ગ સ્થાપન કરી રહ્યા છો એમના માલિક બનવા માટે મને યાદ કરો તો તમારા પાપ કપાઈ જશે. તમે ફરીથી સતો પ્રધાન બની જશો. આને કહેવાય છે સહજ યાદ. જેવી રીતે બાળકો લૌકિક બાપ કેટલા સહજ યાદ કરે છે, તેવી રીતે આ બાળકોએ બેહદના બાપને યાદ કરવાના છે. બાપ જ દુઃખથી કાઢી સુખધામમાં લઈ જાય છે. ત્યાં દુઃખનું નામ નિશાન નથી. ખૂબ સહજ વાત કહે છે. પોતાના શાંતિધામને યાદ કરો, જે બાપનું ઘર એ તમારું ઘર છે. અને નવી દુનિયાને યાદ કરો, આ તમારી રાજધાની છે. બાપ આ બાળકોની કેટલી નિષ્કામ સેવા કરે છે. આ બાળકોને સુખી કરી પછી વાનપ્રસ્થ પરમધામમાં બેસી જાય છે. તમે પણ પરમધામના વાસી છો. એને નિર્વાણ ધામ, વાનપ્રસ્થ પણ કહેવાય છે. બાપ આવે છે બાળકોની ખિદમત કરવા, અર્થાત વારસો આપવા. આ પોતે પણ બાપની પાસેથી વારસો લે છે. તો બ્રહ્મા બાબા, શિવ બાબા તો છે ઊંચામાં ઊંચા ભગવાન. શિવના મંદિર પણ છે. એમના કોઈ બાપ કે ટીચર નથી. આખી સૃષ્ટિના આદિ મધ્ય અંતનું જ્ઞાન એમની પાસે છે. ક્યાંથી આવ્યું? શું કોઈ વેદ શાસ્ત્ર વગેરે વાંચ્યા? ના. બાપ તો છે જ્ઞાનના સાગર, સુખ શાંતિના સાગર. બાપની મહિમા અને દેવી ગુણોવાળા મનુષ્યોની મહિમામાં ફરક છે. તમે દેવી ગુણ ધારણ કરી આ દેવતા બનો છો. પહેલા આસુરી ગુણ હતા. અસુરથી દેવતા બનાવવા આ તો બાપનું જ કામ છે. મુખ્ય ઉદ્દેશ પણ તમારી સામે છે. જરૂર એવા શ્રેષ્ઠ કર્મ કર્યા હશે. કર્મ, અકર્મ, વિકર્મની ગતિ અથવા દરેક વાત સમજાવવામાં એક સેકન્ડ લાગે છે.
બાપ કહે છે, મીઠા મીઠા બાળકોએ પાર્ટ ભજવવાનો જ છે. આ પાર્ટ તમને અનાદિ અવિનાશી મળેલો છે. તમે કેટલી વાર સુખ દુઃખના ખેલમાં આવ્યા છો, કેટલી વાર તમે વિશ્વના માલિક બન્યા છો. બાપ કેટલા ઊંચા બનાવે છે. પરમાત્મા જે સુપ્રીમ સોલ છે એ પણ આટલા નાના છે. એ બાપ જ્ઞાનના સાગર છે, તો આત્માઓને પણ આપ સમાન બનાવે છે. તમે પ્રેમના સાગર, સુખના સાગર બનો છો. દેવતાઓનો પરસ્પર કેટલો પ્રેમ છે, ક્યારેય ઝઘડો નથી થતો. તો બાપ આવીને તમને આપ સમાન બનાવે છે. બીજા કોઈ આવા બનાવી ન શકે. ખેલ સ્થૂળ વતનમાં થાય છે. પહેલા આદિ સનાતન દેવી દેવતા ધર્મ, પછી ઇસ્લામી, બૌદ્ધિ વગેરે નંબરવાર આ માંડવામાં કે નાટક શાળામાં આવે છે. ચોર્યાસી જન્મ તમે લો છો. ગાયન પણ છે, આત્માએ પરમાત્મા અલગ રહે બહુકાલ, સુંદર મેલા તબ લગા જબ સદગુરુ મિલા દલાલ. બાપ કહે છે, મીઠા મીઠા બાળકો, પહેલા પહેલા વિશ્વમાં પાર્ટ ભજવવા તમે આવ્યા છો. હું તો થોડા સમય માટે આમનામાં પ્રવેશ કરું છું. આ તો જૂની જૂતી છે. પુરુષની એક સ્ત્રી મરી જાય તો કહે છે જૂની જૂતી ગઈ, હવે પછી નવી લે છે. આ પણ જૂનું તન છે ને. ચોર્યાસી જન્મોનું ચક્કર લગાવ્યું છે. તતત્વમ તો હું આવીને આ રથનો આધાર લઉં છું. પાવન દુનિયામાં તો ક્યારેય હું આવતો જ નથી. તમે પતિત છો, મને બોલાવો છો કે આવીને પાવન બનાવો. અંતે તમારી યાદ ફળીભૂત થશે ને. જ્યારે જૂની દુનિયા ખતમ થવાનો સમય થાય છે ત્યારે હું આવું છું. બ્રહ્મા તન દ્વારા સ્થાપના, બ્રહ્મા દ્વારા અર્થાત બ્રાહ્મણો દ્વારા.
પહેલા ચોટલી બ્રાહ્મણ, પછી ક્ષત્રિય, તો બાજોલી રમો છો. હવે દેહ અભિમાન છોડી દેહી અભિમાની બનવાનું છે. તમે ચોર્યાસી જન્મ લો છો. હું તો એક જ વાર ફક્ત આ તનની લોન લઉં છું, ભાડા પર લઉં છું. હું આ મકાનનો માલિક નથી. આમને તો છતાં પણ હું છોડી દઈશ. બ્રહ્મા બાબાનો તન રથ ભાડું તો આપવું પડે છે ને. બાપ પણ કહે છે, હું મકાનનું ભાડું આપું છું. બેહદના બાપ છે, કંઈક તો ભાડું આપતા હશે ને. આ તખ્ત લે છે તમને સમજાવવા માટે. એવું સમજાવે છે જે તમે પણ વિશ્વના તખ્ત નશીન બની જાઓ છો. સ્વયં કહે છે, હું નથી બનતો. તખ્ત નશીન અર્થાત તાઉસી તખ્ત પર બેસાડે છે. શિવ બાબાની યાદમાં જ સોમનાથનું મંદિર બનાવ્યું છે. બાપ કહે છે, આનાથી મને શું ટેસ્ટ આવશે? મંદિર બનાવવાથી જડ પૂતળું રાખી દે છે. મજા તો આ બાળકોને સ્વર્ગમાં છે. હું તો સ્વર્ગમાં આવતો જ નથી. પછી ભક્તિ માર્ગ જ્યારે શરૂ થાય છે તો આ મંદિર વગેરે બનાવવામાં કેટલો ખર્ચો કર્યો, છતાં પણ ચોર લૂંટીને લઈ ગયા. રાવણના રાજ્યમાં તમારા ધન સંપત્તિ વગેરે બધા ખલાસ થઈ જાય છે. હમણાં તે તાઉસી તખ્ત છે. બાપ કહે છે, જે મારું મંદિર બનાવેલું હતું તે મોહમ્મદ ગઝનવી આવીને લૂંટીને લઈ ગયો. ભારત જેવો સોલ્વન્ટ સાહુકાર બીજો કોઈ દેશ નથી. આના જેવું તીર્થ બીજું કોઈ બની ન શકે. પરંતુ આજે તો હિન્દુ ધર્મના અનેક તીર્થ થઈ ગયા છે. હકીકતમાં બાપ જે સર્વની સદગતિ કરે છે, તીર્થ તો એમનું હોવું જોઈએ. આ પણ ડ્રામા બનેલો છે. સમજવામાં ખૂબ સહજ છે, પરંતુ નંબરવાર જ સમજે છે, કારણ કે રાજધાની સ્થાપન થઈ રહી છે. સ્વર્ગના માલિક આ લક્ષ્મી નારાયણ છે.
આ છે ઉત્તમમાં ઉત્તમ પુરુષ, જેમને પછી દેવતા કહેવાય છે. દેવી ગુણવાળાને દેવતા કહેવાય છે. આ ઊંચ દેવતા ધર્મવાળા પ્રવૃત્તિ માર્ગના હતા. એ સમયે તમારો જ પ્રવૃત્તિ માર્ગ રહે છે. બાપે તમને ડબલ તાજધારી બનાવ્યા. રાવણે પછી બંને તાજ ઉતારી દીધા. હવે તો નો તાજ, તાજ નથી. નથી પવિત્રતાનો તાજ, નથી ધનનો તાજ. બંને રાવણે ઉતારી દીધા છે. પછી બાપ આવીને તમને બંને તાજ આપે છે. યા આ યાદ અને ભણતરથી એટલે ગાય છે, ઓ ગોડ ફાધર, અમારા ગાઈડ પણ બનો, લિબરેટર પણ બનો. ત્યારે તમારું નામ પણ પંડા રાખેલું છે. પાંડવ, કૌરવ, યાદવ ક્યાં કરત ભય? કહે છે, બાબા અમને દુઃખના રાજ્યથી છોડાવીને સાથે લઈ જાઓ. બાપ જ સચખંડની સ્થાપના કરે છે, જેને સ્વર્ગ કહેવાય છે. પછી રાવણ જૂઠ ખંડ બનાવે છે. તો તે કહે છે શ્રી કૃષ્ણ ભગવાન ઉવાચ. બાપ કહે છે શિવ ભગવાન ઉવાચ. ભારતવાસીઓએ નામ બદલી દીધું તો આખી દુનિયાએ બદલી લીધું. શ્રી કૃષ્ણ તો દેહધારી છે, વિદેહી તો એક શિવ બાબા છે. હમણાં બાપ દ્વારા આ બાળકોને માઇટ મળે છે. આખા વિશ્વના તમે માલિક બનો છો. પૂરું આકાશ, ધરતી તમને મળી જાય છે. કોઈની તાકાત નથી જે તમારી પાસેથી છીનવી શકે. પોણો કલ્પ કોઈ નથી છીનવી શકતું. એમની તો જ્યારે વૃદ્ધિ થઈને કરોડોના અંદાજમાં થાય ત્યારે લશ્કર લઈને આવીને તમને જીતે. આ બાળકોને કેટલું સુખ આપે છે, એમનું ગાયન જ છે, દુઃખ હરતા સુખ કરતા. આ સમયે બાપ તમને કર્મ, અકર્મ, વિકર્મની ગતિ સમજાવે છે. રાવણ રાજ્યમાં કર્મ વિકર્મ બની જાય છે. સતયુગમાં કર્મ અકર્મ બની જાય છે. હવે તમને એક સતગુરુ મળ્યા છે.
જેમને પતિઓના પતિ કહે છે, કારણ કે એ પતિ લોકો પણ બધા એમને યાદ કરે છે. તો બાપ સમજાવે છે આ કેટલો વન્ડરફુલ ડ્રામા છે. આટલા નાનકડા આત્મામાં અવિનાશી પાર્ટ ભરાયેલો છે, જે ક્યારેય ખતમ થવાનો નથી. આને અનાદિ અવિનાશી ડ્રામા કહેવાય છે. God is one. રચના અથવા સીડી અને ચક્ર બધું એક જ છે. નથી કોઈ રચયિતાને, નથી રચનાને જાણતા. ઋષિ મુનિ પણ કહી દે છે અમે નથી જાણતા. હમણાં તમે સંગમ પર બેઠા છો. તમારું માયા સાથે યુદ્ધ છે, તે છોડતી નથી. બાળકો કહે છે બાબા માયાની થપ્પડ લાગી ગઈ. બાબા કહે છે બાળકો કરેલી કમાણી ચટ કરી દીધી. તમને ભગવાન ભણાવે છે તો સારી રીતે ભણવું જોઈએ. આવું ભણતર તો પછી પાંચ હજાર વર્ષ પછી મળશે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ બાપ દાદાના યાદ પ્યાર, માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, આ દુઃખધામથી બુદ્ધિઓ કાઢી નવી દુનિયા સ્થાપન કરાવવા વાળા બાપને યાદ કરવાના છે. સતો પ્રધાન બનવાનું છે. બીજું, બાપ સમાન પ્રેમના સાગર, શાંતિ અને સુખના સાગર બનવાનું છે. કર્મ, અકર્મ અને વિકર્મની ગતિને જાણી સદા શ્રેષ્ઠ કર્મ કરવાના છે. આજનું વરદાન, સદા ઉમંગ ઉત્સાહમાં રહી મનથી ખુશીના ગીત ગાવાવાળા અવિનાશી ખુશનસીબ ભવ. આપ ખુશનસીબ બાળકો અવિનાશી વિધિથી અવિનાશી સિદ્ધિઓ પ્રાપ્ત કરો છો. તમારા મનથી સદા વાહ વાહની ખુશીના ગીત વાગતા રહે છે. વાહ બાબા, વાહ તકદીર, વાહ મીઠો પરિવાર, વાહ શ્રેષ્ઠ સંગમનો સુખદ સમય. દરેક કર્મ વાહ વાહ છે, એટલે આપ અવિનાશી ખુશનસીબ છો. તમારા મનમાં ક્યારેય વાય, આઈ, એટલે કે કેમ, હું આ ના આવી શકે. વાયના બદલે વાહ વાહ અને આઈના બદલે બાબા બાબા શબ્દ જ આવે છે. આજનું સ્લોગન છે, જે સંકલ્પ કરો છો એને અવિનાશી ગવર્મેન્ટની સ્ટેમ્પ લગાવી દો તો સદા અટલ રહેશે. માતેશ્વરીજીના મધુર મહાવાક્ય. જીવનની આશ પૂર્ણ થવાનો સુખદ સમય. આપણી સર્વ આત્માઓની ઘણા સમયથી આ આશ હતી કે જીવનમાં સદા સુખ શાંતિ મળે. હવે અનેક જન્મોની આશ ક્યારેક તો પૂર્ણ થશે. હવે આ છે આપણો અંતિમ જન્મ. આ અંતના જન્મનો પણ અંત છે. એવું કોઈ ન સમજે હું તો હમણાં નાનો છું. નાના મોટાને સુખ તો જોઈએ ને, પરંતુ દુઃખ કઈ વસ્તુથી મળે છે એનું પણ પહેલા જ્ઞાન જોઈએ. હવે તમને નોલેજ મળી છે કે આ પાંચ વિકારોમાં ફસાવવાના કારણે આ જે કર્મબંધન બનેલા છે એને પરમાત્માની યાદ અગ્નિથી ભસ્મ કરવાના છે. આ છે કર્મબંધનથી છૂટવાનો સહજ ઉપાય. આ સર્વશક્તિવાન બાબાને ચાલતા ફરતા શ્વાસો શ્વાસ યાદ કરો. હવે આ ઉપાય બતાવવાની સહાયતા સ્વયં પરમાત્મા આવીને કરે છે, પરંતુ આમાં પુરુષાર્થ તો દરેક આત્માએ કરવાનો છે. પરમાત્મા તો બાપ, ટીચર, ગુરુ રૂપમાં આવીને આપણને વારસો આપે છે. તો પહેલા એ બાપના થઈ જવાનું છે, પછી ટીચર પાસેથી ભણવાનું છે, જે ભણતરથી ભવિષ્ય જન્મ જન્માંતર સુખની પ્રાલબ્ધ બનશે. અર્થાત જીવન મુક્ત પદમાં પુરુષાર્થ અનુસાર પદ મળે છે અને ગુરુ રૂપમાં પવિત્ર બનાવી મુક્તિ આપે છે. તો આ રહસ્યને સમજી એવો પુરુષાર્થ કરવાનો છે. આ જ સમય છે જૂનું ખાતું ખતમ કરી નવું જીવન બનાવવાનો. આ સમયે જેટલો પુરુષાર્થ કરી પોતાના આત્માને પવિત્ર બનાવશો એટલો જ શુદ્ધ રેકોર્ડ ભરાશે.
પછી આખો કલ્પ ચાલશે. તો આખા કલ્પનો આધાર આ સમયની કમાણી પર છે. જુઓ, આ સમયે જ તમને આદિ, મધ્ય, અંતનું જ્ઞાન મળે છે. આપણે જ દેવતા બનવાનું છે અને પોતાની ચઢતી કળા છે, પછી ત્યાં જઈને પ્રાલબ્ધ ભોગવીશું. ત્યાં દેવતાઓને પછીની ખબર નથી પડતી કે અમે ઉતરીશું. જો આ ખબર હોય કે સુખ ભોગવવાનું પછી ઉતરવાનું છે, તો ઉતરવાની ચિંતામાં સુખ પણ ભોગવી ન શકે. તો આ ઈશ્વરીય કાયદો રચેલો છે કે મનુષ્ય સદા ચડવાનો પુરુષાર્થ કરે છે, પરંતુ સુખ માટે કમાણી કરે છે. ચડવાનો પુરુષાર્થ કરે છે અર્થાત સુખ માટે કમાણી કરે છે, પરંતુ ડ્રામામાં અડધો અડધો પાર્ટ બનેલો છે, જે રહસ્યને આપણે જાણીએ છીએ. પરંતુ જે સમયે સુખનો વારો છે તો પુરુષાર્થ કરી સુખ લેવાનું છે. આ છે પુરુષાર્થની ખૂબી. એક્ટરનું કામ છે એક્ટ કરતી વખતે સંપૂર્ણ ખૂબીથી પાર્ટ ભજવવો. જે જોવાવાળા here here વાહ વાહ કરે, એટલે હીરો હિરોઈનનો પાર્ટ દેવતાઓને મળેલો છે, જેમના યાદગાર ચિત્ર ગવાય અને પૂજાય છે. નિર્વિકારી પ્રવૃત્તિમાં રહી કમળ ફૂલ અવસ્થા બનાવવી આ જ દેવતાઓની ખૂબી છે. આ ખૂબીને ભૂલવાથી જ ભારતની આવી દુર્દશા થઈ છે. હું ગ્રસ્તમાં રહેવા છતાં પવિત્ર કમળફૂલ સમાન રહેવાની વિધિ એ ભૂલી જવાથી દુર્દશા થઈ છે. હવે ફરીથી એવું જીવન બનાવવા વાળા સ્વયં પરમાત્મા આવેલા છે. હવે એમનો હાથ પકડવાથી જીવન નૈયા પાર થશે. અચ્છા, ઓમ શાંતિ.